દર્શક મિત્રો, Ek Bharat News મીડિયામાં આપનું હાર્દિક સ્વાગત છે. વડાલી ખેડબ્રહ્મા સ્ટેટ હાઇવે પર શ્રીરામ બજરંગ દળ દ્વારા વિસામાનું ભવ્ય આયોજન કરાયું. બજરંગ દળના મહંત શ્રી ગોપાલગીરી મહારાજ દ્વારા ખેડબ્રહ્મા હાઈવે પર તારીખ અગિયાર નવ બે હજાર ચોવીસથી તારીખ પંદર નવ ચોવીસ સુધી ભાદરવી પૂનમ નિમિત્તે પદયાત્રીઓ માટે વિસામાનું આયોજન કરવામાં આવ્યું. શ્રી રામ બજરંગ દળ દ્વારા કરવામાં આવેલ ચા અને નાસ્તાના વિસામાનો ઘણા બધા માઈ ભક્તોએ અનેરો લાભ લીધો હતો. તેમજ આ વિસામામાં અંદર આરામ કરવાની પણ સુવિધા ઉપલબ્ધ હતી, તેનો પણ માઈ ભક્તો દ્વારા લાભ લીધો હતો. શ્રી બજરંગ દળ દ્વારા આયોજિત વિસામામાં ધનજીભાઈ તેમજ ચેતનભાઈ પટેલ વગેરે પોતાની સેવાઓ આપી હતી અને આજે આ વિસામાનો અંતિમ દિવસ હોવાથી બપોર બાદ વિસામાનો સમાપ્તિ કરવામાં આવી હતી. અંતમાં શ્રી બજરંગ દળના શ્રી ગોપાલગીરી મહારાજ દ્વારા માઈ ભક્તોને સંદેશ પણ આપવામાં આવ્યો હતો. પત્રકાર વિશાલ ચૌહાણ, સાબરકાંઠા. આજે આપણે આ કેમ્પની શરૂઆત કઈ તારીખથી કરી અને કઈ તારીખ સુધી આયોજન કર્યું અને કેટલા માઈ ભક્તોએ પ્રસાદનો લાભ લીધો તે જરા જણાવો.
આમ તો આ શ્રીરામ બજરંગ દળનું કેમ્પ ત્રણ વર્ષથી ચાલે છે, પણ આ વર્ષે અમે લોકો તેર તારીખે અને દસમના દિવસે શુક્રવારે ઓપનિંગ કર્યું છે.
હમ. હમ.
અને આ કેમ્પ ખોલવાનો એક જ મકસદ છે કે સનાતન ધર્મની અંદર બધી જાતિઓ એક થાય અને એકતા રહે, સર્વ હિન્દુ સમાજની એકતા રહે અને એક કેમ્પના દ્વારા માઈ ભક્તોની સેવા થઈ શકે એ હેતુથી અમે લોકો આ કેમ્પ બનાવ્યો છે.
હમ. એટલે આજે કેમ્પની પૂર્ણાહુતિ છે.
હા, આજે સાંજે સુધીમાં પબ્લિક નથી એટલે પૂર્ણાહુતિ થઈ જશે.
આજે આજે સોજે.
અને માઈ ભક્તોએ લગભગ હજારો લોકોએ માતાજીનો પ્રસાદ લીધો છે અને માતાજીથી એવી પ્રાર્થના કરીએ કે જ્યાં સુધી આ મંડળ છે ત્યાં સુધી આવી સેવા ચાલતી રહે.